આણંદ તાલુકાના જોડ ગામની સીમમાં આવેલ એનઆરઆઈની એક જમીન પર શ્રમિક પરિવારે ગેરકાયદેસર કબજો જમાવ્યો હોવાની ફરિયાદ પોલીસના ચોપડે નોંધાઈ છે. આ અંગે વિદ્યાનગર પોલીસે શ્રમિક પરિવારના 10 વ્યક્તિઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સમાચાર વિગતે જોઈએ તો આજ રોજ 28 ડિસેમ્બર સાંજે 6 વાગે વિદ્યાનગર પોલીસ મથકેથી મળતી માહિતી પ્રમાણે આણંદ તાલુકાના જોડ ગામના વતની અને છેલ્લા ઘણા સમયથી હ્યુસ્ટન ખાતે સ્થાયી થયેલા કમલેશભાઈ ચંદુભાઈ પટેલની જોડ ગામની સીમમાં નહેર પાસે સર્વે નંબર 843 વાળી જમીન આવેલી છે. ફાર્મના નામે ઓળખાય છે. તેઓ 22 વર્ષ અગાઉ પોતાની આ સંયુક્ત માલિકીની વડીલો પાર્જિત જમીનમાં કાચી ઓરડી બાંધી રશિયાનભાઈ ભૈલાલભાઈ રાઠવા અને તેમના પરિવારના સભ્યો કામચલાઉ રહેવા આપી હતી. થોડા વર્ષો બાદ કમલેશભાઈ પોતાની આ જમીન વેચવાનું નક્કી કર્યું હતું, પરંતુ રેશિયાભાઈ અને તેમના પરિવારજનોએ જમીન ખાલી ન કરી હતી અને મંજૂરી વગર જો બીજી ઓરડીઓ બનાવી દીધી હતી અને તેમને 60 લાખ રૂપિયા રોકડા અને વિદ્યાનગરમાં એક બંગલો અપાવી દેશો તો જ અમે આ જગ્યા ખાલી કરીશું તેમ જણાવ્યું હતું. કમલેશભાઈએ પોતાની જગ્યા અને ઓરડી ખાલી કરવાનું અવારનવાર કહ્યું હતું. આ રેશિયાભાઈ અને તેમના પરિવારજનોએ તમને ખાલી જગ્યા નહીં કરાવશો અને તમને ખોટા કેસમાં ફસાવી દઈશું, તેમ પાછા અમેરિકા પણ નહીં જવા દઈએ તેવી ધમકીઓ આપી હતી. કમલેશભાઈ આ પાવર ઓફ એટર્નીના આધારે જગદીશભાઈએ ગત 21/3/2024ના રોજ આણંદ જિલ્લા લેન્ડ ગ્રેબિંગ કમિટીમાં ઓનલાઈન અરજી કરી હતી. આ અરજી સંદર્ભે સભ્ય સચિવ અને ડિસ્ટ્રિક્ટ લેન્ડ ગ્રેબિંગ કમિટી અને નિવાસી અધિક કલેક્ટર આણંદની બેઠક થઈ હતી, જેમાં રેશિયાભાઈ અને તેમના પરિવારજનોએ આ જમીન અને તેમાં ઓરડીઓ ગેરકાયદેસર કબજે જમાવી હોવાનું જણાઈ આવતા તેમના વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ આપવાનો હુકમ કર્યો હતો. જે તમામ લોકો વિરુદ્ધ વિદ્યાનગર પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે આ દસેક વ્યક્તિઓના વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.